Rajkot Lok Sabha ભાજપના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાએ કરેલા વિવાદિત નિવેદન બાદ ક્ષત્રિય સમાજમાં રોષની લાગણી ફાટી નીકળી હતી, જે બાદ હવે આ વિવાદ શાંત થવાને બદલે વધુ વકરતો જાય છે. હવે રાજપૂત મહિલા કરણી સેનાના અધ્યક્ષ પદ્મિનીબા વાળાએ જયરાજસિંહને પડકાર ફેંક્યો છે, જેને લઈને હાલ તેઓ ખૂબ જ ચર્ચામાં છે. ત્યારે જયરાજસિંહ સામે પડકાર ફેંકનાર padminiba vala કોણ છે તે જાણો આ વિડીયોમાં. નમસ્કાર, હું છું નિધિ સોમપુરા અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. Padminiba Vala Rajput મહિલા કરણી સેનાના અધ્યક્ષ છે. તે જાડેજા પરિવારમાંથી આવે છે અને તેમના પતિનું નામ ગિરિરાજસિંહ વાળા છે. તેમનું મૂળ વતન ગધેથડ નજીક આવેલું તણસવા ગામ છે. તેમના પતિ ગિરિરાજસિંહ વાળા બિઝનેસમેન છે અને સંતાનમાં તેમને બે દીકરા છે, જેમનું નામ સત્યજીતસિંહ વાળા અને પૂર્વરાજસિંહ વાળા છે. એક દીકરાએ ધોરણ બાર બોર્ડની પરીક્ષા તાજેતરમાં પૂર્ણ કરી છે અને નાનો દીકરો ધોરણ ચારમાં અભ્યાસ કરે છે. Padminiba Vala તાજેતરમાં ફેબ્રુઆરી બે હજાર ચોવીસમાં જ રાજકોટ શહેર કમલમ ખાતે પ્રદેશ ભાજપ ઉપાધ્યક્ષ ડોક્ટર ભરત બોઘરાની હાજરીમાં ભાજપનો ખેસ પહેરીને કેસરીયો ધારણ કર્યો હતો. તેઓ રાજશક્તિ મહિલા મંડળ રાજકોટના દસ વર્ષથી અધ્યક્ષ છે, તેમજ ગુજરાત રાજપૂત મહિલા કરણી સેનાના અધ્યક્ષ તરીકે છેલ્લા પાંચ વર્ષથી ફરજ બજાવી રહ્યા છે. તેઓ હાલ ચર્ચાનું કેન્દ્ર છે, કારણ કે તેમણે જયરાજસિંહને પડકાર ફેંક્યો છે. તેમણે કહ્યું છે કે જયરાજસિંહ પડકાર કરે છે તો હું પણ પડકાર કરું છું. હું પણ મળી બેસીને ચર્ચા કરવા તૈયાર છું, પરંતુ મારી શરત એક જ છે કે ચર્ચા થશે તો માત્ર ને માત્ર પરસોત્તમ રૂપાલાની ટિકિટ દૂર કરવા માટે. તેમણે વધુમાં કહ્યું છે કે ગઈકાલની બેઠક બાદ જયરાજસિંહનું માન ઘવાયું છે. આવી રીતે કોઈ પણ આવીને સમાજ વિશે બફાટ કરશે તો બધાને માફ કરતા રહીશું તો આપણા સમાજનું શું માન રહેશે? આપણી બહેન દીકરીઓ વિશે બોલ્યા છે, આમાં માફી નહીં સજા જ હોવી જોઈએ અને સજામાં તેમની ટિકિટ રદ થાય એ જ અમારી માંગ છે. તો આ અહેવાલ તમને કેવો લાગ્યો તે અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આભાર.